ચણિયા બણિયા ચોળી પહેરી લીધી તો
ચણિયા બણિયા ચોળી કે મને યાદ આવે આપણી પેલી મુલા. હવે છે તમારા માટે કે જે જે આ વિડીયોને જોઈ રહ્યા છે અને જે લાઈક કરશે અને શેર કરશે અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરશે તો આ ગીત એના માટે છે.
બને.
હલો ગરબે રમા એ લઈને ભીંડા લઈને આજ.
જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી બ્લોગ બનાવ્યો છે અને અમારા તીર્થુભાઈ, શું કરો છો ભાઈ? શું કરો છો ભાઈ?
હાલો, ઓલા ચીંગડા ભર્યા દીધા.
કોને શિંગડા ભરાઈ દીધા?
દોલાની છોકરીને ભર્યા દીધા.
એવું છે. સારું હાલો, તો અમારે જવું છે, રેશન કાર્ડમાં થોડુંક અપડેટ આવ્યું છે એટલે સહી કરાવવા જવું છે. તો ગાડી બહાર કાઢ લે, રીન્કુ આવે છે. અમારે રીન્કુ આવી ગઈ છે. માતાજી
જય માતાજી.
તો ઊભી તો રે, ક્યાં આપો ભાગે છે?
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે કેટલા દિવસ પછી બ્લોગ બનાવવાનું આજ મેં નિર્ણય લીધો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
નિર્ણય લીધો છે,
તો અત્યારે મેં આધાર કાર્ડ લઈ લીધા છે અને અત્યારે મેં જઈએ છીએ કંઈક અપડેટ કરાવવાનું છે, ઓટીપી દેવા લેવા જે હોય કંઈ ખબર નથી, પણ જવાનું કીધું છે. તો જેને આધાર કાર્ડ હોય ને એને બધાને જવાનું છે. તો તમારે પણ એવું કાંઈ આવ્યું હોય તો કોમેન્ટ કરીને કહેજો કે આ કાંઈ છે એવું. તો ચાલો આપણે અત્યારે નીકળીએ. હલો, હા ખોલ કયું નહીં મન નો આવડે.
જવું છે. ઓલું બાણું દેવાનું તારે હો, બોલો. હા, તો ગાડી શરૂ કરી દીધી છે. રીના પરમાં ખળી કરે છે. જાવ દો ને, પાછળ કઈ છે નહીં ને? ક્યાં વાઘ છે? લે, આ વાઘ પાળી ગયો છો.
ક્યાં? ઓ હા, બે વાઘ છે. ભાગો ભાગો, મોટા ભાઈને બોલાય. હાલો હાલો, ગાડી પાછળ લો, જવા દો પાછળ, જવા દો જવા દો જવા દો, સીધી સીધી.
પાછળ કઈ છે ને? કઈ છે નહીં ને?
ઓય જોજો જોજો, આમ ધ્યાન રાખજો એમ.
હે,
ઓય
સારું હાલો, ગાડી બહાર કાઢ લઈ જાય. આવડે છે? ગેટ દે,
હાલો તીતું, મને બેહવા દો અહીંયા.
ના ના બસ.
તું પાછળ વયો જા, મને બેહવા દે. તો મારે ખાવું.
જો વહી ગઈ. હવે ના ક્યાં છે? આમ જોવો તો ખરા ભાઈ. તો મધરા મધરા નીકળી ગયા છે, જાવી છે અમારે.
તીર્થુભાઈ
હા, બોલો મમ્મી.
જો એલા લે,
ક્યાં છો તમે?
આયા છું આ.
એવું છે, ત્યાં મને બેહવા દીધી.
હા, બેયું છું.
Thank you કે તો welcome.
તો એક જણને લઈ જવાના છે, તો અમે ઊભા છીએ વાટે, વેઇટ કરીએ છીએ, પૂછીએ છીએ આવવાનું છે નથી આવવાનું. અમારે રીના પરમાર બેઠી છે, કેમ કે રીના પરમાર એમાં એવું હતું, બે દિવસથી બ્લોગ બનાવ બનાવ અમે કરતા, પણ એને સોંગ એટલા કર્યા છે ને કે બે દિવસ.
ખોલી છે.
ઓય કાચ ખોલ્યો, આમ જો આમ જો બાર સ્પ્રે મારે બાર દીકુ બહાર સ્પ્રે મારવાની શું જરૂર છે?
એ તે
કાચ બંધ કરજો લો તો હું પકડી રાખું, લોક કરી દો કાચ ખુલે ને એવું કરજો.
જો ઓલો હાથ ખોલી છે, ઓલો હાથ ખોલી જો.
એ બાપા બે વાઘ છે બાપા. હા તો કેટલા દિવસથી વ્લોગ એટલે નહોતા આવતા, કેમ કે ફોનમાં સ્ટોરેજ એટલું ફૂલ થઈ ગયું હતું, કેમ કે હમણાં એટલા બધા સોંગ કર્યા ને કે ફોટા વિડીયો એટલા કર્યા તો વ્લોગની જગ્યા ન રહી અને ટાઈમ નતો, થાકી ગયેલા હતા એટલા, કેમ કે આખો દી સોંગમાં હોય બે, અને પછી સાંજે રાતે બાર એક વાગે આવી, પછી ક્યારેક તો મોડું પણ થઈ જાય, કેમ કે રાતના શૂટિંગ હોય તો પછી પ્રદીપ કેટલું હેડલિંગ કરે, એડિટિંગ કરે, તો પછી એટલે વ્લોગ નહોતા બનાવતા અને બહુ ઝાઝા બધા સોંગ બનાવી નાખ્યા છે. તો કન્ટિન્યુ જ રહેજો, કેમ કે રોજ એક બે એક બે સોંગ આવતા જ રહેશે. બહુ ઝાઝા સોંગ કરી નાખ્યા છે, કેમ કે એક ધારા સાત દિવસથી અને બીજા એના પહેલા પણ દસ અગિયાર સોંગ કરી નાખ્યા છે, તો ઘણા બધા સોંગ કરી લીધા એટલે છે ને વ્લોગ બનાવ્યો નથી. તો આ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે કેટલા દિવસથી વ્લોગ નથી બનાવ્યા એટલે બધા ઘણા બધા મારા ફ્રેન્ડ લોકો એવા હતા, બધા કોમેન્ટ કરતા હતા કે રિંકુ બેન કેમ વ્લોગ નથી આવતા, તમે વ્લોગ બનાવો. તો આજે મેં ફાઇનલ કર્યું કે આજે વ્લોગ બનાવવાનો છે, તો આજે ફોનમાં જગ્યા કરી છે અને વ્લોગ બનાવવાનો સ્ટાર્ટ કર્યું છે. હવે એવું લાગે છે કે હવે નવો ફોન લેવો પડશે.
કેદી લેવો, કયો લેવાનો? ઓલા સિક્સટીન આવ્યો લઈ લેવાનો.
હા હા સિક્સટીન લઈ લઈ.
હે
હા
ઓ ભાઈ વાહ, મોબાઈલ જો, આમ જો એલી ઓલો મોબાઈલ જોવે.
એક ગાડી મેહુલ તીથો ને ડાકણ આવશે.
હા, બેહી જા.
મીનાબેન આય તમને કે બે જા
જો તો જમી બમીને ફ્રી થઈ ગયા છીએ. ઓલું રેશનનું કામ હતું એ થોડુંક અધૂરું રહી ગયું છે, કેમ કે બહુ લેટ પહોંચ્યા હતા અને થોડાક પ્રમોશન વિડીયો બનાવવાના બાકી હતા, તો પ્રમોશન વિડીયો બનાવી છે. અને રિંકુ અમારે ચણિયા ચોળી પહેરી, ચણિયા ચોલી.
દેખાડી દઉં છું.
હા તારો ઘેર. હા
આને જ ગમતી, બીજી લઈ દો નવરાત્રી.
એવું છે, નવી લેવીશ? હે નવી લેવી?
પાંચ લઈ દો ખાલી પાંચ નવરાત્રી.
હા સારું હાલો, તો અમારે પ્રમોશન વિડીયો બનાવવા જાવ તો પ્રમોશન વિડીયો બનાવી નાખીએ. આમ જો થોડા ઘણા શું છે પ્રમોશનના વિડીયો બનાવવાના હતા ને આવી ગયા છે. ચણિયા બણિયા ચોળી પહેરી લીધી તો.
ચણિયા બણિયા ચોળી હે તારી.
<laughs> રીન્કુ એક ગીત ગાન મારા માટે. હમણાંથી કેટલા દિવસથી ગીત નથી ગાયું અને બ્લોગમાં કોઈ સાંભળ્યું પણ નથી. શું કેવું તમારું? હા, અને હા, પાછા સબસ્ક્રાઈબ કરી લેજો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા, બ્લોગ તો આખો જોવો છો. તમને જ કહું છું સબસ્ક્રાઈબ કરી લેજો. કહેતો
હા તો સબસ્ક્રાઈબ કરી લેજો, હું ગીત ગાઈ દઉં છું, કેમ કે ગાઈ નાખું.
ના ગાય.
આ તો છે પ્રદીપ માટે, એને કીધું મારા માટે ગીત ગાય એટલે હું એના માટે ગાઈ દઉં છું કે કે મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત, હે મેં તો તમને જોયા તમારા પિયુજીની સાથ, હે મેં તો
કોની સાથે તે મને જોયો પેલા એ કે કોની સાથે, કોની કોની સાથે તે મને જોયો? હે
મને એવું ખબર, મેં તમને પહેલી વાર જોયા, તમને ખબર આમ વાત કરતા હતા કોક ને યારે, મેં કહી દીધું
ઓ my ગોડા, કેટલા ફાંકામાં તમને ફાંકા મારી ગઈ. બોલ, હું એવો માણસ લાગુ છું?
તમે. હા તો મેં અત્યારે પ્રદીપ માટે તો ગીત ગાઈ નાખ્યું, પણ હવે છે તમારા માટે કે જે જે આ વિડીયોને જોઈ રહ્યા છે અને જે લાઈક કરશે અને શેર કરશે અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરશે તો આ ગીત એના માટે છે કે મારી મેલડી તારું સપનું પૂરું કરશે કરશે, હે મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. દાદો કરવા કાઢો છો.
મસ્ત ગાયું, નાઈસ, સુપર સુપર ગાયું.
રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
વાહ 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 વાહ, મસ્ત ગાયું, મસ્ત ગાયું, વાહ શાબાશ.
બસ હાલો હાલો, મને મારી રીલ્સ બનાવી દો પેલા, રીલ્સ બનાવી દો પેલા, પછી જવાનું છે પાછું.
સારું. હે
જે સવારે ગયા હતા ને ઓટીપી કરાવવા, એમ ગયા ને તો થોડુંક લેટ થઈ ગયું હતું, એમ કીધું સાડા ચારે આવજો. મને એવું સંભળાયું કે સાડા ત્રણે, નાને એવું કીધું સાડા ચારે, તો આપણે જવાનું છે પાંચ વાગે.
અને આ ચણિયા ચોળી કેવી લાગે ને તે કોમેન્ટ બોક્સમાં કહેજો મને જરા.
ચુંદડી છે ને બીજા ચોલીની છે, કેમ કે બહુ નીચે પડી હતી ને એટલે મેં આની નથી કાઢી, એટલે ગમે હાલે.
જોઈ જો, હા, ઢંઢ ઢીન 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 ઢીન, એલા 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 એલા, ફેર તો એકદમ. હા હા લે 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 લે, ડોકું કાઢી જોતી મીંદડી.
તમે આમ તો આમ ખાલી હાથમાં લઈને જાઓ, ઠેલો પકડીને આવો.
તું ખાલી ડોકું કાઢીને જાતે મીંદડી કેમ કરે જો હું બતાવું, જોજો તમને ગાય દેખાય તો તમને મીંદડી.
મને બીક લાગે.
જો તો એ કેમ કરે જો. તું જા, મને બીક લાગે છે, તું જાતો એકદમ જો, ખાલી મીંદડી આમું જોતો,
હું અંદર કપડા ચેન્જ કરીને આવી, તમે લઈને નહીં આવો ને જાઓ ને. મને હવે બીક લાગે, હવે મને બીક લાગે છે.
તું ખાલી જોતો.
તમે આમ હાથમાં આમ લઈને જાજો એટલે બીશે ને હાથ આમ થેલો લઈને વહી આવજો. આલ્યો છો
ના માન મને જ મને બીક લાગે છે.
જાઓ ને,
એ ત્યાર મીંદડી બહાર હતી, સામે હતી ને ધાબા પર એ હતી, અત્યારે આવી ગઈ.
તે પણ નહીં કઈ કરે, ખાલી થેલો લઈને વહી આવજો.
પણ તું જાતો
મને બીક લાગે એટલે તમારે થોડું બીવાનું હોય.
તો મને બીક લાગે છે. જા.
મારે દુપટ્ટો કાઢીને મૂકીને એ મને બીક લાગે. આ ધ્રુવભાઈ ફોન આવ્યો ને તેને કીધું છે તમે ઉપર આવો, અંદર મીંદડી છે, મને ખબર નહોતી. હવે અત્યારે હું ગઈ ત્યારે આમ કરું તો હું બી ગઈ છું. હવે મોકલવાનું ડાયરેક્ટ પેલા છે ને અહીંયા તમે બેજો, સાના માના વાતું કરજો, પછી હું સીંધીશ. સાવ ધ્રુવભાઈ ઓલો ઠેલો લઈ આવી દો ને એમ તું બોલ આવ્યા છે.
ઓકે ઓકે, આવે છે આવે છે. હા
પેલા બે સાવ ફોન ઘુમાડવા મળે. પછી મેં કે ધ્રુવભાઈ કામ કરતો ઠેલો લેતા આવો ઘરમાં.
જય માતાજી.
જય માતાજી. સીધા પ્લાનિંગ હાલે છે.
સાત્ય હું લેવા હાથ મૂકે
હૃદય માતાજી છે,
હે?
હૃદય માતાજી છે.
આમાં શું છે? ભાગ ભાગ આવ્યા છે દુકાન.
કાંઈ નહીં થતો,
ફોન કર્યું છે?
અમારા ખીચા ખાલી જ હોય.
ફોન કર્યું છે? હા સર, તો કામ સીધું પણ ઠેલો એક લઈ ને લાઈન દે.
બોલો. કાંઈ ગોબાળો નહીં.
તમને બીક ન લાગી?
આ શું બીક લાગે હતું?
બે કલાક થી બીવી મીંદડી બેઠી છે, આમ કરે છે.
હું પછી
જો તું હવે જો અહીંથી ખાલી જો, અહીંથી એને આમું જોજે ખૂણામાં, અહીંથી ખૂણામાં જો કેમ કરે છે
ઉલટી છે બિચારી, ઉલટી છે.
હે?
હા, હાથમાં લઈને ક્યાં કેવી હામી દોડતી, આમ બહુ બીક લાગી.
આમ કરે પહોંચી દે એટલે નગર હમણાં વાહે તા તારી
અરે ભગવાન,
હું તો હારે લઈને જાતી, મેં હામી થાય તો એ સ્ટીલ નું ઠોકું.
વાહે સાહેબ
એ આવી ધ્રુવ
પ્રેન્ક કરવાનો તો પણ ન થયો.
નો
હુઈ ગઈ મીંદડી.
તારા નસીબ કેટલા હારા કે હુઈ ગઈ મીંદડી,
પહેલાથી ભાઈ સારા
બે મિનિટમાં કોઈ હુઈ જતું હશે?
મીંદડી હુઈ છે.
બે મિનિટમાં હુઈ ગઈ. તમે હેઠેથી ઉપર આવ્યા ને મીંદડી હુઈ ગઈ. બોલો,
જો તો પાછા રિંકુ ને બીજું પણ પ્રમોશન હતું એટલે કપડા ચેન્જિંગ કરીને વી આવ્યું છે ને યાર નખરા કરે બેઠ બેઠી. જો
બહુ ગરમી થાય છે અને આવું માથું મને કોઈ દી ગમે નહીં. મેં પહેલી વાર ઓળાવ્યું છે, કેવું લાગે કોમેન્ટમાં કહેજો.
તો કેવું ખરાબ જ લાગે છે વાળ તો જો બધા પરસેવાના.
હાલો હાલો ફટાફટ બનાવી દો, બહુ ગરમી થાય છે. મને લાગે હું આજ ને આજ મરી જઈશ.
એ કોઈને ખોટું લાગ્યું, એ કાંક એવું ગીત આવશે.
સારું હાલો, એક પ્રમોશન છે બનાવી નાખીએ હવે, પછી આવીએ આપણે કપડાં ચેન્જિંગ. બહુ ગરમી થાય, મને થાય છે, શું કરવું?
શું કરવાનું? કાંઈ નહીં, હાલો હેઠે.
હા હાલો હેઠા. લે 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 લે,
આ ડુંગરા છે ને એટલે આપણે પવન બધો વયો જાય, આપણે આવે નહીં.
એવું છે?
હા,
ડુંગરાને કાઢી મૂકવા છે ખોદી.
ડુંગરા તો આપણી શાન છે, કેવું સારું લાગે જો તો ખરા.
હે તો ત્રણ ચાર પ્રમોશન હતા એ બનાવી નાખ્યા. હવે ભજાવી છે ફરમાઈશના વિડીયો. રીના પરમાર દેશી લુકમાં આવી ગયા. વાય હું હળી કરતા હતા?
આમ કર્યું હતું, બીજું મેં કાંઈ નહોતું કર્યું.
હે
ધ્યાન રાખજો, મારું નામ ન લેતા, હા હેરાન ન કરતા, નકર તૂટલું હેલિકોપ્ટર લઈને ઉડી જાય.
રીંગે ઉડી ગઈ. જો તો પાછા ફરમાઈશના વિડીયો બનાવવા આવી ગયા છે. ઓલે જે કાંઈ પ્રમોશન હતા એ પૂરા થઈ ગયા છે. અને અમારે રિંકુ જો શું કરે છે?
બુટિયા બનાવ્યા મેં, કેવા લાગે?
ગણપતિ
ગણપતિ ફૂલ છે જો. અત્યારે પણ વરસાદ આવી ગયો અને બગડી ગયા ફૂલ છે.
એવું છે ને.
ગણપતિ દાદાનું સૂંઢ જો. એ ભીંડો ખવડાવી દે કાસું કાસું તોડ લો.
માન કહી દો માં, આને ભીંડો તોડ્યો.
મને બીક નથી લાગતી, બીક નથી લાગતી, મારી રિંગ નીકળી જાય.
એ માં આ જો ભીંડો ભાંગી નાખ્યો. કઈ છે ને એટલે હમણાં કહી દો.
કોઈ નહીં, કહી દેજો મને કઈ બીક તો હું બીજો તોડ નાખું.
ખાઈ
લ્યો હું કરી લે હવે, જેટલું બોલશે ને એટલા હવે ભીંડા તોડીશ.
તોડ નાખ તોડ નાખ તોડ નાખ તોડ નાખ તોડ નાખ, હાલ તોડો.
એ ભીંડાને ક્યાં ના ભીંડાને ક્યાં મૂકું?
હું કેસ હવે શાક બનાવીને ખાઈએ.
બે ભીંડા, બે ભીંડાને શાક ના,
હે એને શાક બનાવીને ખાઈ લેવાનું, એમાં શું થઈ ગયું?
એટલે બે ભીંડાને મારે જ થઈ રે, પણ તમે બધા શું ખાવ?
હું છે ને બ્લોગ બના ભૂલી ગયો, આમ ઉતારું કઈ રીતે ભૂલી જાવ છું અમુક અમુક ટાઈમે.
એ હાલો ગરબે રમા, એ લઈને ભીંડા લઈને આજ.
હમણાં જ બને.
બે ભીંડાનું શાક ન બને અને બીજા શાકમાં નખાય નહીં, કેમ કે શાક બગાડ નાખે બીજું, કેમ કે આ હોય તમારે જેવો શીકણો ભીંડિયો. નકરું મને માર માર કરો છો, અહીંયા કોઈ નથી, અહીંયા કોઈ જો.
ઓય
એ અવાજ સારો આવે છે, ઓલા પિક્ચરમાં આમ કરે ને જો,
તારી માં નામ.
માને આમ ન દેવાય, ખબર પડે.
ઓકે
રામા પીત બસાઈ લો.
તમને શીકડો શીકડો મોઢે નો સોપડી દો તો મને કહેજો. આ ભીંડા બહાર વી ગયા, એ ભીંડા બહાર વી ગયા. પછી માને ખબર પડશે ને તો મારું જ નામ આવશે, એને ખબર હોય.
જો આમ
આ
તને ક્યાં બીક લાગે?
લઈ આવી દો જાવ હવે. હાય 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 હાય.
જો તો જે કઈ રેશન નું કામ હતું એ કામ પતી ગયું છે ને વરસાદ છે ને ભૂકા કાઢે છે, એની વાત જાવે છે. અમારે તીર્થ જો તારે નાવું છે ભાઈ? હા પાડે જો આ નાવા જવું છે,
ના ના હો, નવાઈ નહીં, ભૂત આવે, ડાકણ આવે બહાર,
નાવા જાય. અમારે આ કામ કરે. વરસાદ જો ભૂકા કાઢે છે.
ડાકણ આવજે.
જો માર કાપી નાખ, કાપી નાખ, કાપી નાખ.
ઓય બાપા, હાય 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 હાય, એ ડાકણ મને બસાય, એ ડાકણ જોઈ જોઈ.
ભાગો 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 ભાગો. નો બે. જો તો રીન્કુ સરસ મજાનું જમવાનું બનાવી નાખ્યું. આમ જમવા બેસી ગયા છે. વાળ મોટા કરવા છે હમણે શેની કે વાળ મોટા કરવા, મેં કીધું મને પગે લાગ, તો એવો તાણી ભૂમ દેખાડ મૂક્યો ને. લેવ
આમાં તમારું મોઢું દેખાય જોવું મારે.
એ દેખાણું,
અહીંથી અહીંથી થોડુંક દેખાય.
લે આશીર્વાદ દો, આશીર્વાદ.
આ ઘી નથી હાલશે, કોરી રોટલી હાલશે નહીં.
વાળ નહીં હાલે ના, સામે જરી કહેવાય અંદર
લઈ આવો જાઓ. ક્યાં છે? આ એક જો કઈ ખાવી?
છે જરી. હા
આ તો મારી છે, આ એ તમારી.
પણ મેં ક્યાં માર્યું હજી?
તું મને મારે છે, એને સાંભળતો નથી એટલે.
એ પવા નીચે.
ઓય માં,
સારું હાલો તો હવે જમી લઈ, જમીને મળીએ. કા મળવું ને?
તમે ધબ્બો મારી ગયા છો ને એનો તમને ધોકો પડશે. બદલો તો હું લઈશ જ તે. હું કોણ? રીના પરમાર.
એટલે પરમાર. જો તો જમી બમીને ફ્રી થઈ ગયા છે ને વાગી ગયા છે અગિયાર. જો અગિયાર અગિયાર વાગી ગયા છે. હવે સુઈ જાવ. હોળી કરવાનું બંધ કરે, હમણાંથી બહુ નખરા વધી ગયા છે આના.
આવે છે
તીરથી હુઈ ગયો છો. ગુડ નાઇટ થઈ ગયો તાર નથી. હમ
હુવાનું છે, પણ આ આ છે ને વિડીયો કોલ કરીને બેઠા હતા બધા, એને લગભગ દોઢ કલાક જેવું વાતો કરી છે કા.
વાત તો કરવી જ પડે.
ધાબા ઉપર વહી ગયા, પછી ઘરે આવીને વાત કરી.
ઊંઘ આવે છે હજી. હજી મોબાઈલ જોવાનો છે ને? હે
જા હવે તો બધાની એવી ટેવ હશે કે આ મોબાઈલ જોવે ને ત્યાં સુધી ઊંઘ ન આવે.
કોની?
રાતના બાર વાગે આવે, એક વાગે આવે, બે વાગે આવે, ગમે ત્યારે મોબાઈલ તો જોવો જ પડે.
મારી એની ટેવ હોય ભલે, મારી ટેવ એવી નથી. કેમ કે મારે શું છે એડિટિંગ કરવાનું, તારી કોને ટેવ નથી આમ કે આમ રીલ્સ જોવાની.
તો મને એડિટિંગ શીખવાડજો તો હું રીલું નહીં જોઉં, હું છે ને હું જોઈશ, વિડીયો જોઈશ.
રીલો નહીં જો, વિડીયો જોઈશ.
હમ
સારું હાલો તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. મારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બોક્સમાં બતાવજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા બધા સબસ્ક્રાઈબ નથી કરતા, કાંઈક કેમ સબસ્ક્રાઈબ કરે આ બધાને?
એવું છે.
હા,
તો વ્લોગ જોવા આવો ને તો સબસ્ક્રાઈબ કરતા જાજો. ઓકે.
નકર આ છે ને તમે સબસ્ક્રાઈબ ન કરો ને તો રીના પરમાર છે ને મને ના પાડે કે બ્લોગ આપણે નથી બનાવ્યો એમ કે. ના ના, મસ્તી કરતો. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમાં તીર્થ તો ગુડ નાઇટ થઈ ગયા. તો સારું હાલો બધાને બાય બાય.